હેલો ફ્રેન્ડ, હું છું રાજપૂત Arjun Sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2024 તેની અંદર પ્રશ્નપત્ર 2 ગણિત બેઝિક અને એનો વિભાગ ડી કે જે 4 માર્કના પ્રશ્નો હોય છે એની અંદર આપણે વાત કરીશું. જો યુટ્યુબ ચેનલમાં તમે નવા છો તો અત્યારે યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયો મૂકું તેમને એની તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ જવાબ 47. એક 6 મીટર ઊંચો શિરોલંબ વાંસનો જમીન પર પડતો પડછાયો 4 મીટર લાંબો છે. એ જ વખતે એક મિનારાનો પડછાયો 28 મીટર લાંબો છે, તો મિનારાની ઊંચાઈ શોધો. સાવ સહેલો છે દાખલો. પહેલાં તો એક મિનારો છે દોરી લેવાનું, બે મિનારા બનાવવાના છે. એકને એબી નામ આપી દઉં અને એકને પીક્યુ નામ આપી દઉં છું. અહીંયા 6 મીટર ઊંચો છે એટલે અહીંયા 6 મીટર લખી નાખું. પડછાયો હંમેશા નીચે જ પડે, બરાબર, એટલે એ છે 4 મીટર લાંબો. અહીંયા નામ આપી દઉં સી, બરાબર. ત્યાર પછી એ જ વખતે 28 એક મિનારાનો પડછાયો છે ને એ તમને આપ્યો છે. અહીંયા પી ક્યુ ને આર નામ આપી દઉં. પડછાયો આપ્યો છે એટલે નીચે હોય. અને આ છે મિનારાની ઊંચાઈ, એ આપેલી નથી, આપણે ગોતવાની છે, બરાબર. એક 6 મીટર ઊંચાઈનો મિનારો એ 4 મીટર પડછાયોનો પડે છે અને કેટલા મીટરનો ઊંચાઈનો મિનારો કે જેની પડછાયો 28 મીટરનો થાય. સાવ સહેલું. પહેલાં તો આ બે સમરૂપ ત્રિકોણ લઈ લેવાના, એ ત્રિકોણ ABC બરાબર અને ત્રિકોણ PQR. એની અંદર હું વાત કરું તો ત્રિકોણ ABC અને ત્રિકોણ PQRમાં AB એના છેદમાં PQ બરાબર BC છેદમાં QR. સાવ સહેલું છે. હવે ખાલી કિંમત મૂકવાની. અહીંયા 6, આ ખબર નથી, BC છે 4, આ છે 28. PQને એકલો કરવાનો, એની સામે છે નીચે વહી જશે. 6 ગુણ્યા 28 એમના 4 સત્તા 28, 6 સત્તા ને 42 મીટર. આ મળી ગયું મને. કોની ઊંચાઈ? તો કે મિનારાની ઊંચાઈ છે. સાવ સિમ્પલ છે, રોકડા આના 4 માર્ક છે. આમ મિનારાની ઊંચાઈ 42 મીટર થશે. ક્લિયર? ચલો નેક્સ્ટ સમ જોઈએ.
પહેલાં તો હવે એક આકૃતિ દોરવાની છે કે આપેલ આકૃતિમાં જો LM સમાંતર CB હોય અને LN સમાંતર CD હોય તો સાબિત કરો કે એમના છેદમાં AB બરાબર એનના છેદમાં AD. ચલો, સૌથી પહેલાં તો આકૃતિ છે હું દોરી લઉં, તમારે પેન્સિલનો જ યુઝ કરવાનો. આકૃતિ નાની મોટી થાય એનું કંઈ ટેન્શન નહીં લેવાનું, પરંતુ એ કયા શેપની છે એ ખાસ જોઈ લેવાનું. અહીંયા એમ છે, અહીંયા એલ, અહીંયા એન ને અહીંયા ડી, બરાબર. હવે તમે આની અંદર જોઈ શકો કે એક પેલું છે ને ત્રિકોણ ABC, એની અંદર MLG છે એ બીસીને કેવી સમાંતર છે. તો હું લખીશ ત્રિકોણ ABCમાં ML સમાંતર BC છે તથા બિંદુ, ખાલી હું આની જ વાત કરું છું, જો આ ML છે એ આને સમાંતર છે, બરાબર. હવે એમ બિંદુ છે ને તો એબીને કયા બિંદુમાં, એમમાં, અને એસી નામનું જે છે એને એલ બિંદુમાં છેદે છે, બરાબર. આવો એક પ્રમેય પણ છે, સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. બિંદુ તથા બિંદુ એમ એ એબીને એમ બિંદુમાં તથા બિંદુ એલ એ એસીને એલ બિંદુમાં છેદે છે. હવે એવું થાય એટલે આપણને ખબર જ છે કે એમના છેદમાં એબી, એમના છેદમાં એબી બરાબર ઉપલો કટકો અને આખું, એવી રીતે અહીંયા પણ એલના છેદમાં એસી. આને કહી દેવાનું પરિણામ નંબર 1. તેવી જ રીતે ACDની વાત કરું, ત્રિકોણ ACDમાં NL નામની રેખા છે અથવા તો LN કહું તો ચાલે. NL છે એ સીડીને સમાંતર છે, સીડીને સમાંતર છે.
તથા બિંદુ એલ એ એસી ને એલમાં તથા એડીને એન બિંદુમાં છેદે છે. હાલો, આટલું થઈ ગયું. એના ઉપરથી હું કહી શકું કે એન કટકો અને આખે આખો એડી કટકો, સેમ એવી રીતે એલ કટકો અને આખા આખો એસી કટકો. આને કહી દઈશું પરિણામ નંબર 2. ખ્યાલ આવી ગયો? હવે જેના પરિણામ નંબર 1 અને 2 પરથી હું એમ કહી શકું કે જેની જમણી બાજુ સરખી હોય જોઈ શકી તો એની ડાબી બાજુ સરખી થઈ. લખવાનું પરિણામ નંબર 1 2 પરથી સાબિત થાય છે કે એમના છેદમાં એ બી બરાબર એનના છેદમાં એડી. જો એ જ સાબિત કરવાનું છે કે નહીં આપણે, એમના છેદમાં એ બી અને એનના છેદમાં એડી છે એ જ. ખ્યાલ આવી ગયો? અને છેલ્લે આવી રીતે લખી નાખવું, આવું લંબચોરસ જેવું કરવાનું, બરાબર? કાંટો એટલે પ્રમેય પૂરો થાય છે એ વાત સાબિત થાય. ચલો આગળ વાત કરીએ. 49માં એમ કીધું કે જેના વર્ગોનો સરવાળો 365 થાય તેવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. સાવ સહેલો દાખલો છે. પહેલા હું અહીંયા લખી નાખું જવાબ 49. જેના વર્ગોનો સરવાળો અને 365 થવો જોઈએ, બે ક્રમિક ધન પૂર્ણાંક કીધી. તો ધારી લઉં, ધારો કે પ્રથમ સંખ્યા છે એ 1 છે. હવે જો 1 પછી 2 આવે તો 2 છે તો 1માં 1 નાખું ત્યારે 2 થાય ને. અને 3 છે એ કેમ આવે? તો કે મારે 1માં કેટલા નાખવાના? 2 નાખવાના. તો આ પેલી સંખ્યાનું 1 સપોઝ કરી લઉં તો બીજી સંખ્યા એક્સ વત્તા 1 હોય ને ત્રીજી કઈ હોય એક્સ વત્તા 2. તો મારે તો ખાલી 2 જ જોઈએ છે, એટલે બીજી સંખ્યા કઈ થશે? જે ધારી છે એમાં 1 નાખવાનું એટલે એના પછીના ક્રમની મળી જાય સંખ્યા. હવે આ બેના વર્ગોનો સરવાળો એટલો છે, એટલે પેલી સંખ્યા એક્સનો વર્ગ, બીજી સંખ્યા એક્સ વત્તા 1 એનો વર્ગ, અને કેટલો થાય છે 365. એક્સનો વર્ગ એટલે એક્સ વર્ગ. હાલો એક્સ વર્ગ બેનો ગુણાકાર 2 સાથે એટલે 2 ગુણ્યા 2 એક્સ, અહીંયા પ્લસ હોય તો પ્લસ જ રહે.
એકનો વર્ગ એટલે એક અને 365 એમને. એકને કેટલા થશે? તો કે ભાઈ બે એક્સનો વર્ગ, બે એક્સ એમને, એક એમને, 365 આ બાજુ લઈ લો એટલે માઇનસ થઈ જાય, આ બાજુ વધ્યા 0. બે એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા ઓછો ઓછા 365માંથી એક જાય તો 364 બરાબર 0. બધાને બેથી ભાગીને આવે, એક્સનો વર્ગ બેથી ભાગી એટલે એક્સ, 364ના અડધા કેટલા થાય? 182. 182 ગુણ્યા બે કરું છું, બે દુ ચાર, બે અઠા 16, બે બે ને એક ત્રણ, રેડી. એટલે 182 બરાબર 0. 182ના એવા બે ભાગ કરવાના કે જેનો સરવાળો કરું તો જવાબ, સોરી બાદબાકી કરું તો જવાબ એક આવવો જોઈએ. લગભગ 14 ગુણ્યા 13 કરીએ આપણે, 4 1 1 1, 3 ચોક 12 બગડો વધી 1, 3 3 1 4, 2 4 4 8 આવી ગયું. 14 ગુણ્યા 13 કરશે એટલે આપણે એ જવાબ મળશે. એટલે 14 એક્સ, 13ના દઈ દો માઇનસની સાઇન, અહીંયા 182 એમનેમ બરાબર 0. બબ્બેની જોડી બનાવી કોમન કાઢવાના, એક્સ વત્તા 14 એને બાજુમાં લખી નાખવાનું, એક્સ વત્તા 14 બરાબર 0. હવે આની અંદરથી એક્સ નીકળી હોય તો કોણ ખાલી? તો કે માઇનસ 13. હાલો, એક્સ વત્તા 14 એમને એમ જ, એક્સ ઓછા 13 એમને એમ બરાબર 0. બેને વારા પર 0 દઈ દેવાના. વત્તા 14 ચોલ બચાય તો ઓછા 14 થઈ જાય, અને પછી ઓછા 13 જે આ બાજુ હોય તો વત્તા 13 થઈ જાય. આમ માઇનસમાં તો કોઈ દી સંખ્યા ન હોય એટલે લખવાનું આમ પ્રથમ સંખ્યા બરાબર એક્સ બરાબર 13, બીજી સંખ્યા એક્સ વત્તા 1 એટલે કે 13 વત્તા 1 એટલે કેટલા થશે? 14. ખ્યાલ આવી ગયો? તો મિત્રો અહીંયા આપણે 49મો દાખલો છે એ પૂર્ણ કરીએ છીએ. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.